નવનિર્મિત વાવ-થરાદ જિલ્લાના વિકાસ કાર્યોને વેગ આપવાના હેતુથી જિલ્લા કલેક્ટર શ્રી જીએસ પ્રજાપતિએ દિવાળી અને નવા વર્ષના તહેવારોની શરૂઆત પહેલા ભાભરની સરકારી કચેરીઓની ઔપચારિક મુલાકાત લીધી હતી. વાવ-થરાદ જિલ્લાના કલેક્ટર જીએસ પ્રજાપતિએ આજે ભાભરની મામલતદાર કચેરી અને નગરપાલિકા કચેરીની મુલાકાત લીધી હતી. આ મુલાકાતનો મુખ્ય હેતુ જિલ્લાના વિકાસ કાર્યોને વેગ આપવાનો અને વહીવટી કામગીરીની સમીક્ષા કરવાનો હતો. મુલાકાત દરમિયાન કલેક્ટરે કચેરીના દરેક વિભાગના કર્મચારીઓનો પરિચય મેળવ્યો હતો અને વહીવટી બાબતો અંગે જરૂરી ચર્ચાઓ કરી હતી. તેમણે કર્મચારીઓ અને અધિકારીઓને સાફ સફાઈ, સુરક્ષા તેમજ લોકોની સુખાકારી વધે તે દિશામાં કામ કરવા માટે સૂચના આપી હતી. આ પ્રસંગે મામલતદાર કચેરી ખાતે મામલતદાર જેસી પરમાર અને નગરપાલિકાના ચીફ ઓફિસર પાયલબેન દેસાઈ દ્વારા કલેક્ટર જેએસ પ્રજાપતિનું શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું અને તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ મુલાકાતમાં નાયબ મામલતદારશ્રીઓ સહિત સ્ટાફગણ ઉપસ્થિત રહ્યા હતા. આમ દિવાળી અને નવા વર્ષના તહેવારો પહેલા જ કલેક્ટરે ભાભરની કચેરીઓની મુલાકાત લઈને વહીવટી તંત્રને સક્રિય અને સતર્ક રહેવા માટેનો સંદેશો આપ્યો છે.